આણંદ જિલ્લાના નાપાડવાંટા ગામમાં ખનન માફિયા બન્યા બેફામ,ખેતીલાયક જમીનમાં ગેરકાયદેસર રીતે થયેલ માટી ખનનને લઈને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વિગતવાર વાત કરીએ તો નાપાડવાંટા ગામમાં આવેલ ખેતીલાયક જમીનમાં ઇકબાલભાઈ નામના વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર રીતે ચાલી રહ્યું છે માટીનું ખનન, ખેતીલાયક જમીનમાં ગેરકાયદેસર રીતે પંદર ફૂટ જેટલું માટીનું ખનન કરીને આજુબાજુની જમીનોને નુકસાન પહોંચાડી રહ્યા છે. ખનન માફિયાઓ ખેડૂતોને લાલચ આપી કરી રહ્યા છે માટીનું ખનન, વિરોધ કરનાર સ્થાનિકો અને જાગૃત નાગરિકોને ધાકધમકી આપી ચાલી રહ્યું છે. આ બાબતે સ્થાનિક ખેડૂતે ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખાણ ખનીજ વિભાગે ત્રણ ડમ્પર અને એક હિટાચી જેસીબી મશીન કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. આવા બેધક સમાચાર જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આગળનો રિપોર્ટ માટે ચાલો જોઈએ ધનંજય શુક્લ સાથે.
મારું નામ દેશંગભાઈ સનાભાઈ છે. ફરી જોડે એકસો ત્રીસ નંબરની જમીન અમારી આવે છે. ફરી પની જમીન.
તમે વચ્ચે તમે વચ્ચે કોઈ બોલશો નહીં, કારણ કે આમાં શું થાય બધું પેલી
મારું નામ જીતુભાઈ કનુભાઈ છે. અમારી એકસો ત્રીસ નંબરની જમીન છે અને બાજુવાળાની પંચોતેર નંબરની જમીન છે. એ ભાઈ ખાડો પંદર ફૂટ ખોદાઈ નાખ્યો છે અને અમને નુકસાન થાય એવું છે. અમારો ઢોર ઢોક બૈરો છોકરો પડવાની શક્યતા છે. ઇકબાલભાઈ નામના કોન્ટ્રાક્ટરે પંદર વીસ ફૂટ ખોદી કાઢ્યું છે અને એમાં અમારો નુકસાન થાય એવું છે. ના પાડવા અમે ના પાડ્યું તે છતાં એમને ગેર ગેરકાયદેસર ઇકબાલભાઈએ કામ કરેલું છે.